જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે અખાત્રીજના દિવસે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ 5 વસ્તુઓ ખરીદીને તમારા ઘરે લાવો, તમારી સંપત્તિમાં વધારો થશે અને તમને ખૂબ જ પુણ્ય મળશે. અને નંબર 5ની વસ્તુ તો દરેક વ્યક્તિએ પોતાના ઘરે લાવવી જોઈએ. અને સાથે એ પણ જણાવીશું કે આ દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ. અક્ષય તૃતીયા તિથિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય જેમ કે લગ્ન, ગૃહ ઉષ્ણતામાન, નવા વેપારની શરૂઆત વગેરે કરી શકાય છે. માન્યતા છે કે અખાત્રીજના દિવસે કોઈ પણ કાર્ય ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે 5 વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ 5 વસ્તુઓ ખરીદવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે અને પરિવારના સભ્યોની ઉન્નતિ થાય છે. તે કઈ 5 વસ્તુ છે તે જાણતા પહેલા જો તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેતો હોય તો 3 વાર જય લક્ષ્મી માતા લખો. આપેલી માહિતી પસંદ આવે વિડિયો લાઈક કરો. પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે અખાત્રીજના દિવસે કઈ વસ્તુ ખરીદવી જોઈએ. 1. જો તમે આ દિવસે સોનું ચાંદી ન ખરીદી શકતા હોય તો આ દિવસે કપાસ ખરીદો, શુભ માનવામાં આવે છે. આ દિવસે કપાસની ખરીદી કરવાથી જીવનમાં શાંતિ રહે છે. સવારે પૂજાપાઠ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવી ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તુલસીજી અને માતા લક્ષ્મી પાસે 2 દીવા પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આમ કરવાથી માં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને વ્યક્તિના જીવનમાં ક્યારે કોઈ પૈસા સંબંધિત પરેશાની આવતી નથી. નંબર 2, આ દિવસે મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભૌતિક સુખ સુવિધાઓ અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ ચંદ્ર. આ દિવસે સીધું મીઠું ખરીદવાથી ધનમાં વધારો થાય છે, પરંતુ સિંધુ મીઠાનો સેવન ન કરવું જોઈએ. 3. જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ દિવસે માટીના ઘડા, દીવો વગેરે ઘરે લાવવાનું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમારી સંપત્તિમાં વધારો થાય છે અને ઘરના સભ્યોની ઉન્નતિ થાય છે. 4. આ દિવસે જવ અથવા પીળી સરસો ખરીદવું સોના ચાંદી ખરીદવું બરાબર માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે આ વસ્તુ ઘરે લાવવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ વ્યક્તિને મળે છે.
5. અક્ષય તૃતીયાના દિવસે વાસણ અથવા કોડીઓની ખરીદી કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે તમે તાંબા અથવા પિત્તળના વાસણો ખરીદી શકો છો અને આ દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં ચડાવી દેવાથી ધન સંબંધી કોઈ સમસ્યા નથી થતી. આ વર્ષે અક્ષય તૃતીયા પર તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો અને તેને ધાર્મિક વિધિઓ અનુસાર સ્થાપિત કરો અને દરરોજ માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી બનશે. અને અક્ષય તૃતીયા પર જો તમે મોંઘવારીના કારણે સોનું ખરીદી શકતા નથી તો તમે ચોક્કસપણે નિરાશ ન થાઓ અને આ દિવસે તમારા ઘરમાં એક શ્રી યંત્ર લાવો જે તેને સ્થાપિત કર્યા પછી દેવી લક્ષ્મીની કૃપા વરસાવે છે. ધાર્મિક વિધિ મુજબ દરરોજ શ્રી યંત્રની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. આ કરવાથી અક્ષય તૃતીયાના દિવસે સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. આનાથી દેવી લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા રહેશે. આ ઉપરાંત ભગવાન કુબેર પણ ઘરમાં નિવાસ કરે છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે પારદ શિવલિંગની પૂજા કરવામાં આવે છે. નંબર 1. ધાર્મિક માન્યતા અનુસાર અખાત્રીજના દિવસે ધન્ય દેવી માં લક્ષ્મી તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. જો તમે અર્પણ કરો છો તો દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. નંબર 2. દિવસે કોઈનું અપમાન ના કરવું જોઈએ. જો તમે કોઈને દુઃખ પહોંચાડો છો તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. નંબર 3. જો તમે ધનની દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માંગતા હોય તો દારૂ, લસણ અને ડુંગળીનું સેવન ન કરો. જો તમે આ વસ્તુઓનું સેવન કરશો તો તમને ધનનું નુકસાન થશે. આ દિવસે કરેલા પાપ જીવનભર તમારી સાથે રહે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરી, ઘરના મુખ્ય દ્વાર, ઘરના બધા દરવાજા, બારીઓ ધોઈને ચોખ્ખી રાખો, કારણ કે માં લક્ષ્મીને ગંદકી પસંદ નથી. આમ કરવાથી માં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને વ્યક્તિના જીવનમાં ક્યારે કોઈ પૈસા સંબંધિત પરેશાની આવતી નથી. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડજવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.